નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. મિત્રો, ગણતંત્ર દિવસ એટલે કે પ્રજાસત્તાક દિવસ, જેના વિશે આજે આપણે કેટલાક મહત્ત્વના પ્રશ્ન વિશે જોઈશું, જે આવનારી જે એક્ઝામો છે તેમાં ઘણા ઉપયોગી થશે. તો ચાલો જોઈએ મિત્રો આગળ. તો ચાલો જોઈએ મિત્રો પ્રથમ પ્રશ્ન. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પ્રજાસત્તાક દિવસની કઈ વર્ષગાંઠ ઉજવવામાં આવી છે? પંચોતેરમી, છોતેરમી, સિત્યોતેરમી કે ઇઠ્યોતેરમી? તો મિત્રો, આ વર્ષે છોતેરમી વર્ષગાંઠ ઉજવવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રજાસત્તાક દિવસ પર રાજ્યમાં ધ્વજ કોણ ફરકાવે છે? તો મિત્રો, અહીંયા પ્રજાસત્તાક દિવસ પરંતુ રાજ્યની વાત કરવામાં આવી છે, જેમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી, રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિ? તો મિત્રો, પ્રજાસત્તાક દિવસ પર રાજ્યમાં જે રાજ્યપાલ હોય છે તેઓ ધ્વજ ફરકાવતા હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. છોતેરમાં પ્રજાસત્તાક દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? તો મિત્રો, અહીંયા ગુજરાતની વાત કરવામાં આવી છે. તો મિત્રો, પ્રજાસત્તાક દિવસ જે ગુજરાતમાં કયા જિલ્લામાં ઉજવવામાં આવ્યો હતો? તો દાહોદ જિલ્લામાં, વલસાડ જિલ્લામાં, તાપી જિલ્લામાં કે પછી ડાંગ જિલ્લામાં? તો મિત્રો, આ વર્ષની જે પ્રજાસત્તાકની ઉજવણી છે તે આપણા ગુજરાતમાં તાપી જિલ્લામાં તેની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રજાસત્તાક દિવસે કર્તવ્ય પથ પર ધ્વજ કોણ ફરકાવે છે? તો મિત્રો, પ્રજાસત્તાક દિવસે કર્તવ્ય પથ પર પ્રધાનમંત્રી, મુખ્ય ન્યાયાધીશ, રાષ્ટ્રપતિ કે પછી ઉપરાષ્ટ્રપતિ? ધ્વજ કોણ ફરકાવે છે? તો મિત્રો, પ્રજાસત્તાક દિવસે જે દેશના રાષ્ટ્રપતિ હોય છે તેઓ ધ્વજ ફરકાવે છે. જ્યારે આપણે પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસની વાત કરીએ તો મિત્રો, લાલ કિલ્લા પરથી જે પ્રધાનમંત્રી હોય છે આપણા દેશના તેઓ ધ્વજ ફરકાવતા હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રજાસત્તાક દિવસ બે હજાર પચીસની થીમ શું હતી? યંગ ઇન્ડિયા અને વિકસિત ભારત, ભારત એક લોકતંત્ર, સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસ કે પછી વિકસિત ભારત? તો મિત્રો, આ વર્ષની જે થીમ હતી તે સ્વર્ણિમ ભારત અને વિરાસત અને વિકાસ. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો.
પ્રજાસત્તાક દિવસ પર મુખ્ય અતિથિ કોણ હતા? એમેન્યુઅલ મેક્રોન, જે ફ્રાન્સના રાષ્ટ્રપતિ છે, ડોનાલ્ડ ટ્રમ્પ, જે અમેરિકાના રાષ્ટ્રપતિ છે, શી જિનપિંગ, જે ચીન દેશના રાષ્ટ્રપતિ છે, પ્રબોવો સુબિયાન્ટો, જે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ છે. તો મિત્રો, ગણતંત્ર દિવસ એટલે કે પ્રજાસત્તાક દિવસ આ વર્ષની વાત કરીએ તો તેમાં જે મુખ્ય અતિથિ હતા તે પ્રબોવો સુબિયાન્ટો, જે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ છે, તેઓ હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. ભારતનું બંધારણ ક્યારે લાગુ કરવામાં આવ્યું? તો મિત્રો, છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ, ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો એકાવન કે પછી ત્રીસ નવેમ્બર ઓગણીસો પચાસ. તો મિત્રો, ભારતનું જે બંધારણ છે તે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? Doctor Rajendra doctor Rajendra Prasad, doctor B R Ambedkar, Netaji Subhashchandra Bose કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન? તો બંધારણ સભાના જે અધ્યક્ષ છે તે મિત્રો ડૉક્ટર બી આર આંબેડકર હતા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. ભારતનું બંધારણ બનાવવામાં કેટલો સમય લાગ્યો હતો? તો મિત્રો, ભારતનું જે બંધારણ છે તેને બનાવવા માટે, તૈયાર કરવા માટે બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ જેટલો સમય લાગ્યો હતો. તો મિત્રો, મારો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર મિત્રો.